ભાવનગર જિલ્લાના પાલીતાણાના સદવિચાર હોસ્પિટલની ઘોર બેદરકારી આવી સામે. અગિયાર વર્ષના બાળકનું ડોક્ટરની બેદરકારીથી થયું મોત. સામાન્ય પેટમાં દુખાવો થતાં અગિયાર વર્ષના બાળકને પાલીતાણાની ખાનગી સદવિચાર હોસ્પિટલમાં કર્યું હતું દાખલ. એકના એક માતા પિતાના વહાલ વસોયા દીકરાને ગુમાવતા પરિવારમાં રોષ. હોસ્પિટલ અને ડોક્ટર સહિત સ્ટાફ સામે કડક કાર્યવાહી કરવાની કરી માંગ. સામાન્ય વર્ગના પરિવારનો દીકરાનું મૃત્યુ થતાં પરિવાર શોક.
મારું નામ સુરેશભાઈ ચંદુભાઈ વાઘેલા છે. હું દેવી પૂજક સમાજના સૌરાષ્ટ્ર ઝોનના પ્રમુખ છું.
અ, સુરેશભાઈ, શું ઘટના બની છે, શું માંગ છે?
સવારમાં અહીં કાલે સાંજે છોકરાને દાખલ કર્યો છે અને તાવ અને કણ ઘટી ગયા, વધી ગયા છે, એટલે છોકરાને દાખલ કરવામાં આવ્યો. પણ જે સ્ટાફને પૂરેપૂરી ધ્યાન દેવી જોઈએ અને જે ડૉક્ટર જે એની માથે જે છે બાળક વિભાગના, એ ડૉક્ટરને પૂરેપૂરી માથે ધ્યાન દઈને રહેવું જોઈએ. એની બદલે જ્યારે માવતરને એમ થયું કે આ બાળકની પરિસ્થિતિ ખરાબ છે, તો એને કીધું સ્ટાફને કે ભાઈ, તમે સાહેબને બોલાવી દો ને, આ છોકરાની હાલત ખરાબ છે. તો કે એ સાહેબ બાહેબ અત્યારે ન આવે. આ આવો સ્ટાફનો જવાબ. તો આવી કઈક મા દીકરાઓના માવતરો છે એ સાહેબને ન ઓળખતા, સ્ટાફને ઓળખતા. સ્ટાફને રજૂઆત કરે, સ્ટાફને તાત્કાલિક સાહેબને રજૂઆત કરવી જોઈએ. એટલે અમારી બીજી કોઈ માંગણી નથી, આ સ્ટાફને ખરેખર કડકમાં પગલાં લેવામાં આવે, કારણ કે બીજા પણ કેટલા બધા અહીંયા રોજ હેરાન થતા હોય છે. એટલે આની માથે કડકમાં કડક સ્ટાફ માથે પગલાં લેવામાં આવે. અને
હોસ્પિટલની બેદરકારી ખરી?
હોસ્પિટલની બેદરકારી આપણે એવી માનવામાં આવે છે કે જે સાહેબે જે દર્દીને મૂક્યું છે એ દર્દીની ફરજ હોવી જોઈએ રાતમાં બે ત્રણ ફેરી એની માથે તપાસ લેવો જોઈએ, એના અલગ અલગ ટેસ્ટ લેવા જોઈએ, ઓક્સિજન બીપી માપવું જોઈએ કેમ કેમ છે. પણ એને એ માપ્યું નહીં, એટલે બાળકના વિભાગના જે ડૉક્ટર છે એની પણ બેદરકારી આમાં છે.
ઓહ બેન રાજુબેન, શું પ્રશ્ન?
રાજુબેન. અમારો પ્રશ્ન એ છે સાહેબ, અમે પેલા છોકરાને છ વાગે થોડુંક પાંચ વાગે વધારો થઈ ગયો તો અમે નાના ડૉક્ટર પાસે લઈ ગયા, ત્યાં ઉલટી બંધ ન થઈ. પછી અમે ઓલા પણ તિરકોણિયામાં લઈ ગયા તો ત્યાં એને રિપોર્ટ કર્યા અને એનાથી રિપોર્ટ ન થયા તો કાને તમે ભાવનગર લઈ જાઓ કે. તો અમે પૂછ્યું, સાહેબ ભાવનગર કયો ડૉક્ટર સારો છે? તો એને અમને નામ દીધું, મને નામ નથી આવડતું ડૉક્ટરનું, ત્યાં તમે લઈ જાઓ કે. તો અમે બહાર આવ્યા પછી અમારા મોટા મોટાને બોલાવીને કોશિશ કરી, ફોન કરી આવ્યા તો એ લોકો કે આપણે અત્યારે બાયપાસ જઈ આવી, ત્યાં શું કહેશે, ત્યાં નો હાથ ચાલે તો આપણે ભાવનગર વ્યા જઈશું.
સદવિચારમાં લાવે.
હા, તો સતવિચાર એ લોકો પાસે અમે આવ્યા, એને રિપોર્ટ કર્યા, બધું કર્યું. પછી ઘણા ઘણી એને હોયું મોયું એને નાખ્યું લોહી, પછી આવ્યું, પછી એને રિપોર્ટ કર્યો કે બેન આને પાણી ઘટી ગયું છે, થોડા કણ ઘટી ગયા છે, એટલે એને આપણે સારવાર ચાલુ કરી દઈએ, સારું થઈ જશે, તમે શાંતિ રાખો. તો એ ડૉક્ટર અમે સિરિયલ કેસમાં અમે બાબાને સાંજે લાવ્યા હતા, તો એ સાહેબની જિમ્મેદારી ઓલા સાહેબે જે કીધું, આ સાહેબે અમને કીધું હતું, અમે અમારા દીકરાને અમે ખોત નહીં, પણ ભાવનગર હું પણ અમેરિકાનો મારી દીકરી લઈ જવા તૈયાર હતી.